સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસનું હિંમતનગર મેડિકલ કોલેજ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થિવ રાજસિંહ ગોહિલ અને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. એક મહિના સુધી ચાલેલી આ ઝુંબેશ અંતર્ગત જિલ્લામાં ચિત્ર સ્પર્ધા, રક્તદાન કેમ્પ, ડ્રાઈવરો માટે આંખ તપાસ કેમ્પ અને હેલ્મેટ, સીટ બેલ્ટ અવેરનેસ જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉજવણીના ભાગરૂપે યોજાયેલી બાઇક રેલી અને રન ફોર ટ્રાફિક અવેરનેસમાં બારસોથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આ સંપૂર્ણ માસ દરમિયાન જે છે એ અલગ અલગ જગ્યાએ, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારની ટ્રાફિક અવેરનેસ માટેની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ચિત્ર સ્પર્ધા, રિફ્લેક્ટર્સ લગાડવા, આઈ ચેકઅપ કેમ્પ્સ કરવા, ઓવર સ્પીડિંગના કેસીસ કરવા, તે ઉપરાંત હેલ્મેટ અવેરનેસ, પછી સીટ બેલ્ટ અવેરનેસના કાર્યક્રમો પણ કરવામાં આવેલા હતા. જે લોકો એક્સિડન્ટનો ભોગ બને છે તે લોકો માટે તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું હતું. એક બાઇક અવેરનેસ રેલી પણ આયોજિત કરવામાં આવી હતી, જે આશરે અઢીસો કિલોમીટરની રેલી હતી અને આખે આખા સાબરકાંઠા જિલ્લાને તેમાં કવર કરવામાં આવેલું હતું. પચીસ તારીખના રોજ સાબરકાંઠા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક રન ફોર ટ્રાફિક અવેરનેસનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે બારસોથી તેરસો લોકોએ તેમાં ભાગ લીધો હતો અને તેના દ્વારા ખૂબ જ બહોળી સંખ્યામાં આપણે લોકો સુધી ટ્રાફિક અવેરનેસ માટેનો જે મેસેજ છે પહોંચાડી શક્યા હતા. તે ઉપરાંત જે પિયુષભાઈ અને એમની ટીમ છે તેના દ્વારા છવ્વીસ જાન્યુઆરીના રોજ એક ખૂબ જ સારા ટેબ્લો નિદર્શન માટેની તૈયારી પણ સાબરકાંઠા જિલ્લા પોલીસ સાથે સંકલનમાં કરવામાં આવી હતી અને એક ખૂબ જ ટ્રાફિક અવેરનેસ માટેના તમામે તમામ મુદ્દાઓને આવરી લેતું એક કોમેડીથી ભરપૂર અને લોકો સુધી મેસેજ પહોંચાડી શકે તેવું એક સ્કીટ જે છે તે અહીંયા મેડિકલ કોલેજ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. અને તેના દ્વારા અમે સર્વે નાગરિકોને અમારી એ જ વિનંતી છે કે આપ સૌ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરો.